rajkot સહિત સૌરાષ્ટ્રના ક્રિકેટ રસિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો, કારણ કે આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીએ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટી ટ્વેન્ટી મુકાબલો થશે. રાજકોટમાં જાણે ક્રિકેટ ફીવર છવાયો હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કારણ કે પહેલા ભારતીય મહિલા ખેલાડીઓ ત્રણ વનડે મેચની શ્રેણીમાં ભાગ લઈ રેકોર્ડ સાથે ચેમ્પિયન બની, જે બાદ ત્રેવીસમી જાન્યુઆરીથી રણજી ટ્રોફીની મેચ દિલ્હી અને સૌરાષ્ટ્ર વચ્ચે યોજાઈ અને હવે અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ રાજકોટમાં યોજાનાર છે, જ્યારે ભારતીય ક્રિકેટ ટીમનું સયાજી હોટલમાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સયાજી હોટલમાં અત્યારથી જ જોરશોરથી તૈયારીઓ શરૂ કરવામાં આવી. rajkot સયાજી હોટેલના મેનેજર શક્તિસિંહે કહ્યું કે જ્યારે પણ ઇન્ડિયન ક્રિકેટ ટીમ રાજકોટમાં આવે ત્યારે તેઓનું રોકાણ સયાજી હોટલમાં કરવામાં આવે છે. જ્યારે ઇન્ડિયન ટીમ સયાજી હોટલમાં આવે છે ત્યારે રેડ કાર્પેટ પાથરીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, જ્યારે આ વખતે ક્રિકેટ ટીમનું સ્વાગત રેડ કાર્પેટને બદલે ઢોલ નગારા સાથે કરવામાં આવશે. સયાજી હોટલમાં ઇન્ડિયન ક્રિકેટ ટીમને દેશી, કાઠિયાવાડી સ્પેશિયલ ડીશ, ગાંઠિયા, જલેબી, થેપલા સહિતની ભાવતી વસ્તુઓ પીરસવામાં આવશે. ટીમને સવારના નાસ્તામાં ગાંઠિયા, જલેબી અને થેપલા પીરસવામાં આવશે, જ્યારે લંચમાં ટીમને ગુજરાતી ફેમસ કાઠિયાવાડી થાળી પીરસવામાં આવશે, જેમાં ત્રણ ગુજરાતી શાક, પંજાબી શાક, પૂરણપોળી, દાળ ભાત, પૂરી, વઘારેલો રોટલો, ફરસાણ અને સ્વીટ પીરસવામાં આવશે. ડિનરમાં બુફે ડિનર રાખવામાં આવ્યું છે. શિયાળો હોવાથી ઇન્ડિયન ટીમને બાજરાના રોટલા, ઓળો, ચણાનું શાક સહિતની વાનગીઓ પીરસવામાં આવશે. દર વખતે ક્રિકેટર્સને કાઠિયાવાડી ડીશની નવી નવી વાનગીઓ ટેસ્ટ કરવાની ઈચ્છા હોય છે, જેથી ક્રિકેટર્સને ભાવતી વસ્તુઓ પીરસવામાં આવશે. સયાજી હોટલમાં કેપ્ટન અને કોચ માટે સ્વીટ રૂમ આપવામાં આવશે, જ્યારે અન્ય ક્રિકેટર્સને સ્પેશિયલ રૂમ આપવામાં આવશે. આમ રાજકોટની સયાજી હોટલમાં ક્રિકેટર્સના આગમન પહેલા જ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ ક્રિકેટ ટીમના ખેલાડીઓના ફોટા અને નામ સાથેના પોસ્ટર હોટલની બહાર અને અંદર લગાવવામાં આવ્યા.
શક્તિસિંહ જાડેજા. આપણે જ્યારે ઇન્ડિયા ક્રિકેટ ટીમ આવે છે ત્યારે આપ સૌને ખબર જ છે કે આપણે ટીમ માટે કંઈક નવું દર વખતે કરીએ જ છીએ. તો આ વખતે આપણે રેડ કાર્પેટ ઉપર એમનું કાઠિયાવાડી welcome તો કરવાના જ છીએ, એડિશનલી આપણે ઢોલ સાથે એમનું welcome કરવાના છીએ. પ્લસ હું તમને બ્રેકફાસ્ટ, લંચ, ડિનરની વાત કરું તો આપણે બ્રેકફાસ્ટમાં બફે બ્રેકફાસ્ટ તો રાખેલો જ છે, પ્લસ એડિશનલી આપણે એમના માટે ગાંઠિયા, જલેબી, થેપલા એ બધું આપણા કાઠિયાવાડી સ્ટાઇલ મુજબ રાખેલું છે. પ્લસ લંચમાં તમને વાત કરું તો આપણી જે સયાજી હોટલ રાજકોટની જે ગુજરાતી ફેમસ થાળી છે એ આપણે એમને સર્વ કરવાના છીએ. અને લંચ ડિનરમાં આપણે બફે ડિનર છે, આલા કાર્ટે છે, એ બધું તો છે જ. એ દરમિયાન આપણે શિયાળો છે તો કાઠિયાવાડીમાં આપણે રોટલો, ઓળો, ચણાનું શાક એ બધું આ વખતે સ્પેશિયલ રાખવામાં આવેલું છે. આપણે જે ગુજરાતી થાળી છે લંચમાં, એનામાં આપણે ત્રણ ટાઈપના કાઠિયાવાડી શાક આવે છે, એક પંજાબી સબ્જી આવે છે, પૂરણપૂરી, પૂરી, વઘારેલો રોટલો, રોટલી, ફરસાણ, સ્વીટ એ બધું રહે છે. દર વખતે જ્યારે એ આવે ત્યારે એ લોકોની પ્રેફરન્સ હોય છે કે કંઈક અલગ ટ્રાય કરે, તો આપણે એ લોકોનું ધ્યાનમાં રાખીને તે ઓળો, રોટલા અને ચણાનું શાક જે છે આપણે સ્પેશિયલ તૈયાર કરવામાં આવે. રૂમની વાત કરીએ તો દર વખતની જેમ કોચ અને કેપ્ટનને આપણે સ્વીટ રૂમ પ્રોવાઈડ કરવાના હોય છે, પણ એઝ ઓફ નાવ કાંઈ ઇન્ફોર્મેશન આવી નથી. હવે આવશે ત્યાં અમે તમને જણાવી દઈશું.